no é one's ખાસ કરીને આપણે ચોમાસું પાક તરીકે જો ડુંગળીનું વાવેતર કરવા કરતા હોય તો ડુંગળીના વાવેતર માટે બિયારણની પસંદગી કેવી કરવી તેની માહિતી આપવાની છે જેમાં ખાસ કરીને નિગમ બીજ પ્રાઇવેટ લિમિટેડનું જે ડુંગળીનું બિયારણ આવે છે નિગમ રેડ નામથી આ વિશેની માહિતી આપવાની છે સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે તમે આ ડુંગળીનું બિયારણ જો ખરીદવું હોય તો ગુજરાતના કોઈ પણ જિલ્લા કે કોઈ પણ તાલુકામાંથી હોય અત્યારે જે આ બંને નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં આ નિગમ બીજનું બિયારણ ક્યાંથી મળશે હવે ખાસ કરીને નિગમ બીજના બિયારણ વિશે માહિતી આપું તો આ જે નિગમ બીજ નું લાલ ડુંગળીનું બિયારણ આવે છે જે ચોમાસું પાક તરીકે આપણે ખૂબ ઉત્તમ રહે છે ચોમાસુ પાક તરીકે આ લાલ ડુંગળી આપણે વાવી શકીએ છીએ આનું પેકિંગ આવે છે પાંચસો ગ્રામની અંદર આનો પાંચસો ગ્રામનો ભાવ હોય છે બારસો રૂપિયા આસપાસનો અને આ જે ડુંગળી છે એ ગુજરાતના દરેક વિસ્તારની અંદર અનુકૂળ છે દરેક જમીન અને દરેક વાતાવરણની અંદર આપણે વાવી શકીએ અને અનુકૂળ બિયારણ છે ખૂબ સારું બિયારણ છે હવે જે આ નિગમ બીજનું જે આ લાલ ડુંગળી આવે છે એનું આપણે જો રોપ કરીને વાવેતર કરવું હોય તો રોપ કરીને પણ વાવેતર કરી શકીએ અને ડાયરેક્ટ વાવેતર કરવું હોય તો ડાયરેક્ટ પણ કરી શકીએ બંને રીતે આપણે આનું વાવેતર કરી શકીએ માની લઈએ કે આપણે આનું રોપ કરીએ પછી ફેર રોપણી કરીએ તો ફેર રોપણી કરેલી હોય તો ફેર રોપણી કર્યા પછી પાકવાના દિવસો હોય છે એ પંચાણું થી લઈને એકસો પાંચ પાકે છે માની લઈએ કે આપણે ડાયરક વા એકસો ને પચીસ દિવસો દિવસની અંદર આ પાક તૈયાર થતું હોય છે એટલે એ રીતે આપણે બિયારનો દર રાખીને વાવીએ તો રોગ અને ડાયરક બંને રીતે આ નિગમ બીજનું જે આ લાલ ડુંગળી આવે છે એનું વાવેતર કરી શકીએ છીએ બીજા નંબરની અંદર જે આપણે ડુંગળીનું વાવેતર કરતા હોય ઘણી જગ્યાએ આપણે જન્મ શન ના બિયારણ ની અંદર પ્રશ્ન ખૂબ ઓછા છે જેનું પણ અમે ઘણી જગ્યાએ ટ્રાયલ લીધું છે બેતા જે થતા હોય છે તેમાં પણ બીજી વેરાયટી કરતામાં ખૂબ ઓછું પ્રમાણ રહે છે જો આપણી જમીન સારી હોય માવજત સારી હોય અને હવામાન સારું હોય તો આ ડુંગળી છે એ ખૂબ સારી થાય છે આની અંદર ચપટો ગોળ પ્રકારનું જે કંધ થાય છે ડુંગળીનો એકદમ ઘાટોક લાલ રંગનું આ ક્વોલિટી કંધ છે બે ત્રણ વર્ષથી અલગ અલગ ખેડૂત ભાઈઓ અમને જે માહિતી માગતા હતા કે ડુંગળીના બિયારણ વિશે માહિતી આપો ત્યારે હું આપને જણાવી દઉં જે અમે બે ત્રણ વર્ષથી જે પ્રકારે અલગ અલગ માર્કિંગ કર્યું છે તેમાં નિગમ બીજની ની આ જે ચોમાસુ પાક માટે લાલ ડુંગળી

અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઇક આપીને દરેક રૂપમાં શેર કરવો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રજા આપશો ધન્યવાદ